પૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહનું નિધન. દિલ્લી AIIMSમાં લીધા અંતિમ શ્વાસ. 92 વર્ષની વયે મનમોહનસિંહનું નિધન. પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાએ આપી શ્રદ્ધાંજલિ. પૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહનું નિધન થયું છે. તેમણે દિલ્હીમાં અંતિમ શ્વાસ લીધા. 92 વર્ષની વયે ડૉક્ટર મનમોહનસિંહનું નિધન. પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાએ ડૉક્ટર મનમોહનસિંહને આપી છે શ્રદ્ધાંજલિ. પૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહનું દિલ્હીમાં 92 વર્ષની વયે નિધન.
ગઈકાલે રાત્રે 11 વાગે એક પત્રકાર મિત્રનો ફોન આવ્યો કે આપણા પૂર્વ વડાપ્રધાન ડૉક્ટર મનમોહનસિંહજી આપણા વચ્ચે નથી રહ્યા. સ્વાભાવિક દુઃખ થાય, બહુ સ્વાભાવિક છે. આવા વિનમ્ર વડાપ્રધાન વ્યક્તિ, ઇકોનોમિસ્ટ, હું મારી શ્રદ્ધાંજલિ અર્પું છું. અને 2004માં જ્યારે એ વડાપ્રધાન બન્યા અને મને કેબિનેટ મિનિસ્ટર બનાવ્યો અને પહેલી કેબિનેટની મિટિંગમાં મેં RTI, right of information act અને ટ્રાન્સપરન્સી બે મુદ્દા કહીને આપ સરકારમાં આ રીતે આવો કાયદો બનાવો તો સારું. હું આજે એમનો ફરી આભાર માનું છું કે 2005માં એમણે આરટીઆઈનો એક્ટ બનાવ્યો, ટ્રાન્સપરન્સી, પારદર્શકતા લોકોને આપી અને દેશને બચાવવામાં દુનિયા આખી મંદીમાં જ્યારે 2008-9માં જઈ રહી હતી ત્યારે એક્સપર્ટ ઇકોનોમિસ્ટ તરીકે આખા દેશને મંદીમાંથી બચાવ્યો. એ અને ડૉક્ટર મોન્ટેકસિંહ આહલુવાલિયા બંને સરદારજી, આ બંને સરદારજીએ લગભગ 1991માં ગ્લોબલાઇઝેશન, વૈશ્વિકરણ અને ઉદારીકરણની નીતિના આધારે દેશના અર્થતંત્રને એવો વેગ આપ્યો જેથી કરીને આજે જે દુનિયાભરમાં કદાચ દેશનો ડંકો ક્યાંય વાગતો હોય અર્થતંત્રમાં તો આ ક્રેડિટ આ બંનેને જાય છે.